મિત્રો, જય માતાજી. જેનો શનિ ખરાબ હોય એના લક્ષણો શું હોય? તો તમને કહું કે એ વ્યક્તિને હંમેશા નાનું કામ કરવું ગમે નહીં અને મોટા મોટા કામની જ અપેક્ષા રાખે. એ વ્યક્તિ હંમેશા ખોટું વિચારે અને કોઈ બે કામ કરવા નીકળે હોય તો એક કામ કરે ને પછી બોર થઈ જાય અને પછી કે ચલો હવે કાલે. અને દરેક કામમાં આ વ્યક્તિ બધાની ખોટ કાઢે. એને પગમાં પણ તકલીફ હોય, ઘરમાં પણ હોય કે બહારના હોય, દરેકને એને ખોટ કાઢે અને પોતાની કાબેલિયત ના સમજે, પણ બીજાની કોઈ સફળતા હોય તેમાંથી એ હંમેશા એના નેગેટિવ વિચારે અને પોતાનીથી મોટી કોઈ વ્યક્તિ સાથે મળે પણ નહીં, એમની પણ ખોટો કાઢે અને એ લોકોથી અંતર બનાવીને રહે. એની બુદ્ધિ ભ્રષ્ટ થાય, એની હિસાબે એના ઘરમાં લડાઈ ઝઘડા થાય, બીમારી થાય અને દુનિયા સાથે એની વ્યક્તિને ના બને. અને આ વ્યક્તિને એને પગમાં પણ તકલીફ હોય અને કોઈ દિવસે પોતાની પૈસાથી પ્રોપર્ટી વસાવી શકે નહીં. આ શનિ ખરાબના લક્ષણો છે. હવે એનો ઉપાય શું? તો સૌથી પહેલાં એણે ઘરમાંથી બંધ ઇલેક્ટ્રોનિક સામાન કાઢી કાઢવો અને મજૂરોને બને એટલા સાચવવા, સેવા કરી એ લોકોને ખાવાનું આપવું, કૂતરા કાગડાને ખવડાવવું અને શનિવારે એણે સરસિયાનું તેલ, કાળા અડદ એનું પણ દાન કરવું અને ચંદ્રને પ્રબળ કરવો એટલે માતાને પગે લાગવું અને મંદિરમાં ચોખાનું દાન કરવું. પછી એણે દર મંગળવારે હનુમાન ચાલીસા પણ વાંચવી અને વડના ઝાડ ઉપર દૂધ અને પાણી ચડાવી અને ભીની માટીની તિલક એને કરવાનું. એટલે વડ એટલે સૂર્ય છે અને એની એની પર દૂધ એટલે ગરમ વસ્તુ પર ઠંડી વસ્તુ પધરાવીએ ત્યાં થોડીક પાણી એમાંથી બાષ્પ થાય અને એ માટીમાં તિલક કરે ત્યારે એની એનર્જી એ વ્યક્તિમાં જાય છે અને સૂર્યચંદ્રની એનર્જી એ વ્યક્તિમાં જાય એટલે સૂર્યચંદ્ર પાવરફુલ થાય અને શનિદેવ પણ રાજી થાય. એટલે આ એના ઉપાય છે. મારી ચેનલને લાઈક કરજો અને શેર કરજો. બીજા આવા ઉપાય હું આપતો રહીશ. જય માતા.